ન જાણ્યું જાનકીનાથે કાલે સવારે શું થવાનું. 18 જાન્યુઆરીની એ સાંજ કે જે ગુજરાત માટે આંસુ લઈને આવી. વડોદરાનું એ હરણી તળાવ કે જે મોતનું તળાવ બની ગયું. આ જે તળાવ છે તે આમ તો ખુશી માટે લોકો અહીં આવતા હોય છે, પરંતુ તળાવમાં 14 જિંદગીઓ હોમાઈ ગઈ ત્યારબાદ હવે લોકો અહીં આવતા પણ ફફડે છે. વડોદરાવાસીઓ 2 મિનિટ સુખ માટે અહીં આવતા હોય છે, પરંતુ હવે 2 મિનિટ આવતા પણ ડરાવી દે તેવી ઘટના આ તળાવમાં બની છે. જે વિદ્યાર્થીઓ જેની હજી તો રમવાની ઉંમર હતી, પરંતુ જે વિદ્યાર્થીઓ ખુશખુશાલ સાથે ઘરે પરત પહોંચે તે પહેલાં જ જોત જોતામાં બોટ ડૂબવા લાગી અને મોતને ભેટ્યા. આ તળાવના નીર અત્યારે તો શાંત જોવા મળી રહ્યા છે, પરંતુ જે 2 મિનિટ માટેની જે ઘટના બની ત્યારે એણે પૂરા ગુજરાતને હલાવી દીધા. રાતનો સમય છે, પરંતુ હજુ પણ અહીં જે લોકો છે તે જોવા મળી રહ્યા છે. ફાયર વિભાગની ટીમ છે, પોલીસની ટીમ છે તે પણ અહીં જોવા મળી રહી છે. જે આ ઘટના બની ત્યારે લોકો છે તે બચાવ કામગીરી માટે દોડ્યા, પરંતુ મુખ્ય દરવાજો છે તે થોડો દૂર હોવાના કારણે જે આ સેફ્ટી દિવાલ છે તેમાં જે લોખંડની ગ્રીલ હતી તે તોડવામાં આવી હતી. તમે જોઈ રહ્યા છો, આખી ગ્રીલ છે તે તોડવામાં આવીને બાદમાં ફાયર વિભાગના જવાનો છે તે આ દિવાલ તૂપીને અંદર દિવાલ છે તેને ક્રોસ કરીને અંદર બચાવ કામગીરી માટે પહોંચ્યા હતા અને બાદમાં જે લોખંડની જે ગ્રીલ છે તેને તોડવામાં આવી હતી અને મોટી સંખ્યામાં લોકો છે તે અહીં જે બચાવ કામગીરી માટે જોડાયા હતા. તમે જોઈ રહ્યા છો, અત્યારે પણ મોડી રાત છે છતાં પણ હજુ લોકો છે તે અહીં ઉમટી રહ્યા છે. જે ઘટના બની છે તેને લઈને વડોદરાવાસીઓમાં જે તે સન્નાટો છે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો, રાત વીતી ગઈ છે. 14 લોકો છે તે મોતને ભેટ્યા છે. 12 બાળકો અને 2 શિક્ષિકાઓ છે તે મોતને ભેટ્યા છે. હજુ પણ ફાયર બ્રિગેડના જે જવાનો છે તે એ ગોજારા તળાવમાં જ કામગીરી કરી રહ્યા છે અને હજુ પણ શોધખોળ શરૂ છે. તમે જોઈ રહ્યા છો, જે સાંજ હતી એ સાંજનો સૂરજ ઢળતા જ અનેક જિંદગી છે તે ઢળી જશે. કોઈએ સપને પણ નહોતું વિચાર્યું, ત્યારે આ જે ઘટના બની છે તે હૃદયદાવક છે. મિત્રો, વડોદરાનું જે હરણી તળાવ છે ત્યાં આપણે છીએ. જે તળાવ છે તે મોતનું તળાવ બની ગયું અને એકસાથે 12 જિંદગી છે તે આ તળાવના પાણીમાં ડૂબી. આ જે બોટ છે તમે જોઈ રહ્યા છો, જે બોટ છે તે મોતની બોટ બની. આ એ જ બોટ છે જ્યાં એક બે નહીં પરંતુ 14 જિંદગી છે તે મોતને ભેટી હતી. આ બોટમાં જે બાળકો છે તે ખુશખુશાલ રીતે અહીં બેઠા હતા અને મોજ માણી રહ્યા હતા. તેની વચ્ચે એકાએક બોટ છે તે ડૂબવા લાગી અને જોત જોતામાં 14 જિંદગી છે તે પાણીમાં હોમાઈ ગઈ. તમે જોઈ રહ્યા છો, આ બોટમાં એક બે નહીં પરંતુ 27 શિક્ષકો સહિત 27 લોકો છે તે આમાં બેઠા હતા અને ઓવરલોડના કારણે બોટ છે તે ડૂબવા લાગી અને 14 જિંદગી છે તે આ પાણીમાં હોમાઈ ગઈ. તમે જોઈ રહ્યા છો, બોટમાં જે ચપ્પલ છે તે પણ હજી નજર આવી રહ્યું છે. જે છેલ્લે છેલ્લે જે વિદ્યાર્થીઓ છે, આસપાસના લોકો કહી રહ્યા હતા કે ચારે તરફથી બચાવો બચાવોની બૂમો પડી રહી હતી, બાળકોના રડવાના અવાજ આવી રહ્યા હતા. પરંતુ જ્યાં સુધીમાં લોકો પહોંચ્યા, બચાવ કામગીરી પહોંચી, અનેક લોકોને બચાવી લીધા, પરંતુ ત્યાં સુધીમાં 14 જિંદગી છે તે મોતને ભેટી હતી. સ્થાનિક લોકો સાથે અમે વાત કરી, તેમનું કહેવું છે કે અચાનક અવાજો આવવા લાગ્યા, હૃદયદાવક અવાજોને બૂમો પડવા લાગી એટલે લોકો દોડ્યા. નજર કરી તો ખબર પડી એક બોટ છે તે ડૂબી રહી છે ને તેમાં 27 વિદ્યાર્થીઓ સહિત શિક્ષિકાઓ સવાર હતા અને બોટ ડૂબી રહી હતી. પરંતુ લોકો પહોંચ્યા ત્યાં સુધીમાં 14 વિદ્યાર્થીઓ સહિત 2 શિક્ષિકાઓ છે તે મોતને ભેટ્યા હતા. તમે જોઈ રહ્યા છો, આ મોતની બોટ કહી શકાય જેને, આ એ મોતની બોટ જેને કહી શકાય. તમે જોઈ રહ્યા છો જે અંતિમ સવારી આ વિદ્યાર્થીઓને કદાચ ખબર નહીં હોય, જ્યારે માતા પિતાઓએ ત્યારે તેમને મોકલ્યા. વિદ્યાર્થીઓ સ્કૂલે અભ્યાસ માટે જતા હોય છે, પરંતુ તેમને ખબર નહોતી કે આ જે પિકનિક છે તે તેમનો અંતિમ પ્રવાસ બની જશે, અંતિમ ઘડી બની જશે. આજે કોણ કોના આંસુ લેશે તેવી સ્થિતિ છે. વડોદરાના પરિવારો પર આપ તૂટ્યું છે. જે વિદ્યાર્થીઓ છે તે કલ્પના નહોતી કરી, એ માતા પિતાએ, એ પિતાએ કલ્પના નહોતી કરી કે પોતાની વાલસોઈ દીકરી છે તેને ફરી ક્યારેય નહીં જોઈ શકે. અને આ જે બોટ છે તે અંતિમ તેમના મોતનું કારણ આ બોટ બની ગઈ.
મિત્રો, પાછળ જે દેખાઈ રહ્યું છે એ ગોજારું તળાવ છે, જે 14 જિંદગી છે તે અહીં ડૂબી છે. 14 લોકો છે તે આ તળાવની અંદર જે અત્યારે પાણી શાંત જોવા મળ્યું છે, પરંતુ જે ઘડી હતી ત્યારે એકસાથે 14 14 જિંદગી અહીં ડૂબી રહી હતી. બચાવો બચાવોના અવાજ થઈ રહ્યા હતા અને જોત જોતામાં એક બાદ એક એવા 14 લોકો, 12 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષિકાઓ છે તે મોતને ભેટ્યા છે. આ જે તળાવ તમે જોઈ રહ્યા છો, જ્યાં બચાવ કામગીરી માટે આ એ જ જગ્યા છે જ્યાંથી ફાયર બ્રિગેડ સહિત અનેક લોકો જે બચાવવા માટે પાણીમાં કૂદી પડ્યા હતા એ જગ્યા છે ને અહીંથી જ એકાએક જોત જોતામાં જે રીતે ઘટના બની કે ન માત્ર વડોદરા પરંતુ પૂરા ગુજરાતમાં સન્નાટો વ્યાપી ગયો છે. 14 જિંદગી જે બાળકો છે કિલકિલેર એવું થઈ રહી હતી, જે ઘરે બાળકો પિકનિક માટે ગયા હતા, પરંતુ ખબર ન હતી કે બાળકો છે તેના માટે આ પ્રવાસ છે તે અંતિમ પ્રવાસ બની રહેશે. અનેક લોકો છે, આંસુનો દરિયો છે, કોણ કોના આંસુ લૂછે તેવી સ્થિતિ છે. હાલ વડોદરાનું જે હરણી તળાવ છે તે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં જોત જોતામાં એક બે નહીં પરંતુ 14 જિંદગી છે તે આ પાણીમાં ડૂબી ગઈ અને મોડી રાત છે, વહેલી સવાર થવા આવી છે, પરંતુ હજુ પણ ફાયર બ્રિગેડના જે જવાનો છે તે કામગીરી કરી રહ્યા છે અને ન માત્ર વડોદરા પરંતુ પૂરા ગુજરાતમાં ઘટનાએ છે તેને સન્નાટો વ્યાપી દીધો છે. સનરાઈઝ સ્કૂલ છે ત્યાંથી વિદ્યાર્થીઓ નીકળ્યા ત્યારે તેમને ખ્યાલ નહીં હોય કે કદાચ હવે તે ફરી આ સ્કૂલે નહીં બેસી શકે, ફરી પોતે પરત નહીં ફરી શકે. વિદ્યાર્થીઓએ આખા દિવસનો પ્રવાસ કર્યો અને બાદમાં સાંજના સમયે જ્યાં તળાવ છે ત્યાં બોટિંગ કરવા પહોંચ્યા હતા અને જે તળાવ છે તેમની બોટમાં એકા બાદ એક વિદ્યાર્થીઓ છે તે ખિલખિલાટ સાથે બેસી રહ્યા હતા, પરંતુ તેને ખબર ન હતી કે તે બોટમાં નથી જઈ રહ્યા પરંતુ તે હવે ડૂબવા જઈ રહ્યા છે. કોઈએ કલ્પના ન કરી હોય તેવી જે આ હૃદયદાવક ઘટના બની છે. હૈયાફાટ રુદનના દ્રશ્યો છે તે હાલ વડોદરામાં જોવા મળી રહ્યા છે. તળાવ છે જે મોતનું તળાવ બન્યું અને ફાયર વિભાગના જે જવાનો છે 80%થી વધુ જે વિદ્યાર્થીઓને બચાવ્યા છે તે આ એ જ જવાનો છે જે મોતના મુખમાંથી 13 જેટલા લોકોને જેને બચાવ્યા છે. આ જે તળાવ છે તેના ઇતિહાસની વાત કરીએ તો 2017માં છે ડેવલપમેન્ટ છે તે પાલિકા દ્વારા ઘડવામાં આવ્યું હતું અને જે ફાયર બ્રિગેડના જવાનો છે તમે જોઈ રહ્યા છો, હજુ પણ રાત વીતી ગઈ છે, વહેલી સવાર છે, 5 વાગ્યા છે સવારના, હજુ પણ ફાયર બ્રિગેડના જવાનો છે એ તળાવમાં, જે મોતનું તળાવ બની ગયું તે તળાવમાં હજુ પણ ફાયર બ્રિગેડના જવાનો છે તે કામગીરી કરી રહ્યા છે. અને તમે જોઈ રહ્યા છો જે રીતે જ્યાં તળાવ છે ત્યાં આમ તો લોકો ખુશી મનાવવા માટે આવતા હોય છે, પરંતુ આજે તળાવની પાળીઓ છે, જે તળાવનું પાણી છે ત્યાં સન્નાટો વ્યાપી ગયો છે. કિનારા પર જુઓ તમે, અંદર જુઓ, જ્યાં જુઓ ત્યાં સન્નાટો છે. એક સાથે 14 જિંદગી છે એ આ ગોજારું તળાવ છે તેમાં ડૂબી ગઈ છે. અનેક એવા મા બાપ છે પોતાના સંતાનો છે તેને પિકનિક માટે મોકલ્યા હતા, પરંતુ તેને ખબર નહોતી કે એ બાળકો છે તે હવે ક્યારેય પરત નથી ફરવાના.